Ahmedabad કોર્પોરેશનમાં વિપક્ષનો અનોખો વિરોધ સામે આવી રહ્યો છે. ઢોલ નગારા વગાડી ભાજપી શાસકોને જગાડવાનો પ્રયાસ કર્યો છે. નાગરિકોના પ્રાથમિક પ્રશ્નો બાબતે ભાજપ બેધ્યાન કરવાનો આરોપ છે. ઊંઘતા ભાજપી શાસકોને જગાડવા ઢોલ વગાડવા પડ્યા છે. કોંગ્રેસે આ ઢોલ વગાડ્યા છે. આપ જોઈ રહ્યા છો, નાગરિકોના પ્રશ્નો બાબતે ભાજપે બેધ્યાન કર્યાનો પણ આરોપ Congress તરફથી લાગ્યો છે. નાગરિકોના પ્રાથમિક પ્રશ્નો બાબતે ભાજપે બેધ્યાન કર્યા છે. આપ જોઈ રહ્યા છો, વિપક્ષ નેતા અને તમામ જે કોંગ્રેસના કોર્પોરેટર છે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, હલ્લાબોલ કરી રહ્યા છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે કોંગ્રેસનો અનોખો વિરોધ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, કોંગ્રેસના કાર્યકરો વિપક્ષી નેતાની આગેવાનીમાં ઢોલ લઈને આવ્યા છે અને તેમનો હેતુ એ છે કે જે પ્રમાણે ટેક્સ વસૂલવા માટે કોર્પોરેશન લોકોની મિલકતોની આગળ ઢોલ વગાડે છે, ત્યારે કોર્પોરેશનના ભાજપના શાસકોના કાન ખોલવા માટે પણ આ ઢોલ જરૂરી છે. એટલે આપ જોઈ શકો છો, હાલમાં મ્યુનિસિપલ કમિશનર કચેરીની બહારની જે શટર છે તે અહીંયા બંધ કરવામાં આવેલી હતી. તે બાદ હવે ક્યાંક એમને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. એટલે વિપક્ષી નેતા શહેજાદ ખાન પઠાણ સહિતના જે આગેવાનો છે એ અહીંયા આગળ વધી રહ્યા છે. જે પ્રમાણેનો વિરોધ અહીંયા જોવા મળી રહ્યો છે, આપણે શહેજાદ સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. જે પ્રમાણે તેમને આ અહીંયા વિરોધ પ્રદર્શન કર્યો છે, આપણે પૂછીએ કે તેમની શું માંગણી છે. શહેજાદ, ક્યું ये करने की જરૂરત પડી?
एक तरफ Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन टैक्स उगराने के लिए सोसाइटियों में और चालियों में जाके ढोल बजा रहा है। सबसे बड़ी बात तो यह है कि प्राथमिक सुविधा के नाम पर कोई सुविधा दी नहीं जाती। आज Congress पार्टी ये पूछ रही है कि प्राथमिक सुविधा की समस्या सुनने के लिए Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन कब ढोल बजाएगा? हाटकेश्वर के नाम पर ढोल बजाने चाहिए, साबरमती नदी शुद्ध करने के लिए ढोल बजाने चाहिए, सड़कों की मरम्मत के लिए ढोल बजाने चाहिए, Ahmedabad शहर को पानी शुद्ध देने के लिए ढोल बजाने चाहिए। लेकिन शर्म की बात तो यह है कि Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन और भारतीय जनता पार्टी या टैक्स उगराने के लिए ढोल बजा रही है। सबसे बड़ी बात तो यह है कि कहीं ना कहीं Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन या हफ्ता वसूली का काम कर रहा है, उद्योगपतियों से टैक्स वसूलने में नहीं आ रहा है और सामान्य नागरिक को डराकर टैक्स लिया जा रहा है। Congress पार्टी के सभी कॉर्पोरेटर आज कमिश्नर को मिलकर कमिश्नर के कैबिन के बाहर ढोल बजा रहे हैं कि जनता की प्राथमिक सुविधा के लिए, प्राथमिक सुविधा सुनने के लिए सोसाइटियों में जाकर ढोल बजाने चाहिए।
તો જે પ્રમાણે વિપક્ષી નેતાએ વાત કરી કે ભાજપના શાસકોના અને મ્યુનિસિપલ કમિશનરના બંધ કાન ખોલવા માટે આજે આ ઢોલ વગાડવાની જરૂર પડી છે, કારણ કે જે પ્રમાણે બાકી ટેક્સ વસૂલવા માટે તંત્ર મિલકતદારોની મિલકતની બહાર ઢોલ વગાડે છે, પરંતુ પ્રાથમિક સુવિધાના નામે શહેરમાં મીંડું છે, ત્યારે આ પ્રકારની તેમનો જે પ્રયાસ છે તે ખૂબ જ જરૂરી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.